પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ નવેમ્બર પછી ગરીબોને મફત રાશન મળશે કે કેમ તે અંગે હજુ પણ શંકા છે. ખાદ્ય સચિવ સુધાંશુ પાંડેએ કહ્યું કે યોજના હેઠળ હાલમાં નવેમ્બર પછી ગરીબોને રાશન આપવાનો કોઈ પ્રસ્તાવ નથી. તે જ સમયે તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવેલ અનેક પગલાઓને કારણે ખાદ્ય તેલના છૂટક ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. પામ, મગફળી, સોયાબીન, સૂર્યમુખી તેમજ મુખ્ય તેલના ભાવમાં ઘટાડો થયો છે. માર્ચ 2020માં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ કોરોના રોગચાળાને કારણે આવેલી મુશ્કેલીઓને ઓછી કરવાનો હતો. શરૂઆતમાં આ યોજના એપ્રિલ જૂન 2020ના સમયગાળા માટે શરૂ કરવામાં આવી હતી, પરંતુ પછીથી તેને 30 નવેમ્બર સુધી લંબાવવામાં આવી એમ પીએમ મોદીએ જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ ગરીબોને વ્યક્તિ દીઠ 5 કિલોના દરે મફત અનાજ મળે છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ મેળવવા માટે તમારી પાસે Ration card હોવું ફરજિયાત છે. રેશન કાર્ડમાં જેટલા લોકોના નામ નોંધાયેલા છે તે મુજબ તમને 5 કિલો અનાજ ઉપલબ્ધ કરાવવામાં આવશે. સરકારી રાશનની દુકાન જેમાંથી તમે તમારું અનાજ લો છો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ ઉપલબ્ધ અનાજ પણ ત્યાંથી જ મળશે.